અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબર રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ટીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું આ સંબંધમાં ભરૂચ પોલીસ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડી કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી એવા જે બે આરોપીઓ પકડાયા છે રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે એકનું નામ છે હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી છે ચાલી રહી છે એટલે વધુ પૂછપરછ ના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ આ લોકો આવી રીતે કઈ રીતે મેળવતા હતા